જય માતાજી મિત્રો, હું છાયાબેન પટેલ તમારું સ્વાગત કરું છું અમારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે બનાવીશું કાઠિયાવાડી ઢાબા પર મળતું એકદમ ચટાકેદાર અને સ્વાદિષ્ટ, એકદમ સરળ રીતથી ભરેલા રીંગણ બટાકાનું શાક. આ વિડીયો બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો. ભરેલા રીંગણનું શાક બનાવવા માટે મેં અહીંયા 250 ગ્રામ આ રીતે રીંગણ લીધા છે, 3 બટાકા લીધા છે, એક કાંદો લીધો છે. તમે જોઈ શકો છો કે એકદમ ફ્રેશ તાજા રીંગણ છે અને રીંગણને હંમેશા ધોઈને જ ઉપયોગમાં લેવાના. હવે રીંગણને બરાબર ધોઈ લેશું અને પછી આપણે રીંગણને સમારી લેશું. રીંગણનો પાછળનો ભાગ કાઢી અને ઉપરનો ટોપીનો ભાગ પણ આ રીતે આપણે અલગ કરી લેશું. રીંગણમાં ઊભો અને આડો બે કટ લગાવી દેશું. નીચે સુધી કટ જવા દેવાનું, એટલે રીંગણ અંદર ખરાબ હશે ને તો પણ ખબર પડી જશે. આ રીતે ચેક કરી લેવાનું. સમારેલા રીંગણ ડાયરેક્ટ આપણે પાણીમાં ઉમેરીશું, જેથી કાળા ન પડે. હવે આપણે બટાકાની છાલ ઉતારી લઈએ. અહીં તમે શાક માટે બાફેલા બટાકા પણ લઈ શકો છો, પણ આજે આપણે કૂકરમાં શાક બનાવીશું એટલા માટે આપણે કાચા બટાકા લીધા છે. હવે આપણે બટાકાને ઊભો અને આડો બે કટ લગાવી દઈશું. જો તમને આખા બટાકા ના ગમતા હોય તો તમે એને બે ભાગમાં પણ કટ કરીને લઈ શકો. હવે આપણે કાંદો સમારી લઈશું. એમ તો ખાસ કરીને બધા લોકો કાંદાનો ઉપયોગ કરતા નથી, પણ આજે હું તમને મારા સિક્રેટ મસાલાની રેસીપી બતાવીશ. તેની માટે કાંદાની છાલ ઉતારીને લાંબા લાંબા સમારી લઈશું. આ મારી સિક્રેટ રેસીપી છે. તો હું તમને એક ટિપ્સ આપીશ કે કાંદા ઉમેરવાથી આપણા શાકનો રસો જાડો થાય અને ટેસ્ટ પણ સારો આવશે. ચાલો તો હવે રીંગણ અને બટાકામાં ભરવાનો મસાલો જોઈ લઈએ. તો તેની માટે પહેલાં 1 ચમચી સફેદ તલ લીધા છે, 20થી 25 શિંગદાણા લીધા છે. તમે એને શેકીને પણ લઈ શકો છો, પણ અહીં મેં કાચા લીધા છે. પછી 1 વાટકી ધાણા જીરું પાવડર લીધો છે, પછી 2 ચમચી લાલ મરચું પાવડર લીધું છે અને 1 ચમચી હળદર લીધી છે. પછી આપણે એક કાંદો સમારેલો છે એ લીધો છે. અહીં 3 લીલા મરચાં, 7થી 8 લસણની કળી અને 1 ઇંચ જેટલો આદુનો ટુકડો લીધો છે અને અહીં લીલી લસણ અને ધાણા ધોઈને લીધા છે. હવે એક મિક્સર જારમાં કાંદા, શિંગદાણા, તલ, ધાણા જીરું પાવડર, લાલ મરચું પાવડર, હળદર પાવડર, પછી આદુ લસણ મરચાં, મીઠું અને ધાણા અને લીલી લસણ ઉમેરી ઢાંકણ બંધ કરીને એને મિક્સરમાં ક્રશ કરી લઈશું. જો આપણો સરસ મસાલો રીંગણમાં ભરવા માટે રેડી થઈ ગયો છે. હવે આપણો મસાલો તૈયાર છે, જેમ કે મેં પહેલાં બતાવ્યો હતો. હવે રીંગણમાં જે કટ કરેલો ભાગ છે તેમાં બરાબર મસાલો જેટલો આવે તેટલો ભરી લઈશું. મસાલાને તમે ચમચી કે હાથથી એક એક કરીને રીંગણના કાપામાં અંદર ભરી લઈશું. મસાલો શ્રેષ્ઠ રીતે હાથથી જ ભરવામાં આવે છે.
તમે રીંગણમાં જેમ બને તેમ વધારે મસાલો નાખશો તેટલું શાક તમારું ટેસ્ટી લાગશે. આ રીતે આપણે બધા રીંગણ ભરી લઈશું. તે જ રીતે બટાકામાં પણ જેટલું સ્ટફિંગ આવે તેટલો મસાલો ભરી લઈશું હલકા હાથે. અને પછી જે મસાલો છે તે થોડો વધેલો છે તે આપણે શાકમાં ગ્રેવીમાં કામ લાગશે. તો હવે એક આપણે કૂકર લઈશું, તેમાં 3થી 4 ચમચી તેલ રેડીશું. તેલ ગરમ થઈ જાય પછી 1 ચમચી મેથી નાખીશું અને 1 ચમચી Hing નાખીશું. ત્યારબાદ ભરેલા રીંગણ એક એક કરીને મૂકતા જઈશું. તમારે એક વાત ધ્યાન રાખવાની છે, ગેસ હંમેશા લો ફ્લેમ પર જ રાખીશું, નહીં તો આપણા રીંગણ કૂકરના તળિયે ચીટકી પણ જશે અને બળી પણ જશે. હવે એક ચમચાના મદદથી રીંગણ અને બટાકા સાંતળી લઈશું. હવે આપણે જે વધેલો મસાલો હતો તે આપણે ઉમેરી દઈશું. થોડી વાર સાંતળશું એટલે રીંગણનો કલર બદલાશે. પછી આપણે એમાં 1 ચમચી કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું, જેથી શાકનો કલર સરસ આવે. પછી એમાં અડધી ચમચી હળદર ઉમેરીશું અને નાની 1 ચમચી ગરમ મસાલો એડ કરીશું. ત્યારબાદ એક ચમચાના મદદથી એકવાર મિક્સ કરી લઈશું. પછી એમાં 1 ગ્લાસ જેટલું પાણી ઉમેરીશું. વધારે પાણી ઉમેરવાની જરૂર નથી. શાક હંમેશા થોડું ડ્રાય હોય ને તો જ વધારે સરસ લાગે છે. હવે કૂકરનું ઢાંકણ સારી રીતે ઢાંકી દઈશું અને માત્ર એક જ સીટી કરવાનું છે. તેને એકદમ ધીમા ગેસ પર જ રાખીશું. કૂકરમાં એક સીટી થઈ ગઈ છે. હવે જો વધારે સીટી કરશો તો રીંગણ મેશ થઈ શકે છે. આથી કૂકરમાં એક સીટી થવા પછી થોડીવાર ઠંડુ પડે ત્યાં સુધી રાહ જોઈશું. વધુ સીટી કરવાથી રીંગણનો સ્વાદ ખરાબ થઈ જશે. તમે જોઈ શકો છો, આપણું શાક સરસ રેડી થઈ ગયું છે. ચાલો તો હવે આપણે ધાણા નાખીને સર્વ કરી લઈએ. કાઠિયાવાડી ઢાબા સ્ટાઇલ ભરેલા રીંગણ બટાકાનું શાક ખાવા માટે રેડી છે. તેને ગરમ ગરમ સર્વ કરો. પરાઠા, ભાત અથવા રોટલા રોટલી સાથે જમવા માટે આ શાક શ્રેષ્ઠ છે. એક વખત તમે આ રેસીપી ઘરે બનાવશો ને તો તમને વીકમાં 3થી 4 વખત બનાવવાની ફરમાઈશ આવશે. અને આ રીતે બનાવો અને કોમેન્ટ સેક્શનમાં જણાવો કે તમારી ફેમિલી મેમ્બર્સને શાક કેવું લાગ્યું. આવી જ અવનવી રેસીપી જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી નવી નવી રેસીપીની નોટિફિકેશન આવતી રહે. તો ચાલો મળીએ બીજા વિડીયોમાં. આવજો.